હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, એકથી પાંચ ધોરણ ટેટ વન જિલ્લા પસંદગી અપડેટ જોઈએ તો સાત સાત બે હજાર પચીસ અને કેટેગરી વાઇઝ કુલ સીટ, સિલેક્ટ સીટ અને બાકી કેટલી સીટ રહે છે સંપૂર્ણ માહિતી. વિડીયોની અંદર નવા હોય તો લાઇક, શેર અને સૌથી પહેલાં મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું કાર્ય ભૂલતા નહીં. તો મિત્રો, આપણે જોઈએ કેટેગરી વાઇઝ જનરલ કેટેગરીની વાત કરીએ તો કુલ સીટ નવસો ને તેતાલીસ હતી, એમાંથી બસો ને સાત ઉમેદવારોએ સિલેક્ટ કરી છે, જ્યારે એની સામે હજી સાતસો ને છત્રીસ સીટ બાકી રહે છે. ઓબીસીની તો મિત્રો વાત જ નથી આવતી, કેમ કે એમની સીટ હજી સુધી પૂરી થઈ ગઈ છે એમ. હવે એસસી કેટેગરીની અંદર ત્રણ સીટ પીએચમાં ગઈ છે, જે ત્રણે ત્રણ બાકી છે. હવે મિત્રો, એસટી કેટેગરીમાં છસો ને નવ સીટ હતી, એમાંથી ચોરાણું સીટ સિલેક્ટ થઈ છે આજે અને પાંચસો ને પંદર સીટ હજી પણ બાકી છે. એના પછી મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસની અંદર એકસો ને એકત્રીસ સીટ હતી, એમાંથી ઓગણસાઠ સીટ સિલેક્ટ થઈ છે, જ્યારે બોતેર સીટ હજી પણ બાકી છે. કુલ સોળસો ને છ્યાસી સીટ હતી, એમાંથી મિત્રો ત્રણસો ને સાઠ સીટ સિલેક્ટ કરવામાં આજે જિલ્લા પસંદગી થઈ છે, જ્યારે એની સામે તેરસો ને છવ્વીસ સીટો હજી પણ ખાલી છે. અને મિત્રો, કુલ આજે ઉમેદવાર કેટલા હાજર રહ્યા છે તો ત્રણસો ને સાઠ કુલ ઉમેદવાર હાજર રહ્યા છે. તો મિત્રો, ચેનલની અંદર તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરીવાર વિડીયોની અંદર નોટિફિકેશન મેળવવા માટે ચેનલને બાજુમાં આપેલ બેલ લાઇન પર ક્લિક કરો, જેથી તમને માહિતી સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. અને મિત્રો, કોઈ તમને તકલીફ હોય તો તમે જણાવી શકો છો. મિત્રો, જેના નસીબ આ વખતે સારા છે કે એકાવન માત્ર એકાવન ટકાવારીએ જે આપણું મેરિટ અટક્યું છે, બહુ ધન્યવાદ કહેવાય. જેના કિસ્મત છે આવી ગયા છે, નહીંતર આ બાજુ જોઈએ તો માત્ર એકાવન ટકા વિકલાંગ લોકોને જ લાભ મળતો હતો. પણ આ વખતે પીટીસીની અંદર જે ઉમેદવારો છે એમના કિસ્મત છે, લક છે કે ખૂબ ખૂબ એમને આ શિક્ષકની બન શિક્ષક બનવા માટેની તક મળી ગઈ છે. તો ફરીવાર મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત.